Good morning friends, sickle સેલની ચર્ચામાં આજે એક વાત કરી રહ્યા છે, એક અહમ ચર્ચાની. ઘણા બધા ક્વેશ્ચન હોય છે, ઘણા બધા લોકો પૂછે છે, ઘણા બધા આપણે જોયું છે વર્લ્ડ વાઇડ આપણે ઘણી બધી વસ્તુઓ છે કે ભાઈ, સિકલ સેલની એલોપેથી સિવાય જે એલોપેથિક મેડિસિન છે, જે હાઇડ્રોક્સીયુરિયા છે, ફોલિક એસિડ છે, જેવી કે ટ્રેડિશનલ એલોપેથિક મેડિસિન સિવાય બીજા ઓપ્શન શું એમ? શું હોમિયોપેથી દવા લેવી જોઈએ, આયુર્વેદિક દવા લેવી જોઈએ, આપણી બીજી કોઈ પણ જે અધર દેન the allopathy દવા લેવી જોઈએ કે નહીં? કે મારી ઓપીડીમાં 10 પેશન્ટ એવા આવે છે જે આ ક્વેશ્ચન પૂછે છે. મારે દર મહિને મારી ઓપીડીમાં આ ક્વેશ્ચન આવે છે, આવે છે અને આવે છે. એક્ઝેક્ટલી આની વિશે બહુ ચર્ચા કરી શકાય એવું નથી કે હું જેટલો બધો ફિટ બેસતો માણસ નથી કે જેની વિશે મને બધું ઘણું બધું નોલેજ છે કે એ બધી, એટલે અધર દેન એલોપેથીની વાત કરું છું. એલોપેથીનું નોલેજ છે, હું ત્યાંથી ભણીને, એ જ મારી સ્ટ્રીમ છે ને એ ત્યાંથી જ ભણીને આવું છું, એટલે માટે મને એની વિશે ખ્યાલ છે. આયુર્વેદિક હોમ કે હોમ રેમેડીઝ હોય કે પછી બીજી કોઈ પણ જે traditional other than allopathy branches છે, એની બહુ વધારે આપણી પાસે નોલેજ નથી. પરંતુ એક તાર્કિક તમારી સાથે ચર્ચા કરી રહ્યો છું. મને જે ગમે છે અથવા મને જે ખ્યાલ છે અથવા તો હું જે સમજી શકું છું તેની વિશે ઘણી બધી ચર્ચા કરું. મારા બધા જ બ્રાન્ચમાં મિત્રો છે, બધા જ મિત્રો સાથે મારા સારા સંબંધો છે, ઘણા બધા લોકોની સાથે હું રહું છું અને મને એમાં ઇન્ટરેસ્ટ પણ છે, પરંતુ નોલેજ, થોડો નોલેજ મારી પાસે આ બધી બ્રાન્ચોનું અધર દેન એલોપેથીનું નથી. પરંતુ ઘણી બધી ચર્ચાઓ ઘણા બધા લોકોને જોઉં છું ત્યારે થોડી ઘણી ચર્ચા તમને એટલા માટે કહું છું કે ઘણા બધાને ઘણા ક્વેશ્ચનો હોય છે, એ બીજા લોકો પાસે પૂછે છે અને પછી ચર્ચાઓ કરે છે કે જે બી હશે તે. તો પહેલી વાત કે એલોપેથીમાં જે મેડિસિન છે, હાઇડ્રોક્સીયુરિયા સમજો, it is a best medicine and other than hydroxyurea બીજી પણ ઘણી બધી આવે છે જે સાયન્ટિફિક પ્રૂવ છે અને આખા વર્લ્ડ વાઇડની અંદર લેવાઈ રહેલી છે અને એ ચાલે છે. પરંતુ આપણા ભારત દેશની વાત કરીએ તો આપણા ભારત દેશની અંદર જે આપણી આયુર્વેદિક જે પદ્ધતિ છે, જે વર્ષો હજારો વર્ષો જૂની પુરાણી છે, જે કદાચ આને તે ટ્રેડિશનલ મેડિસિનથી પણ આગળની છે, તો એને પણ ઘણા બધા ફાયદા છે. અને આપણે જે હોમ ઘરે આપણા ઉપયોગ કરીએ છીએ, આપણા બાપ દાદાઓ બી ઉપયોગ કરે છે અને એના બી ઘણા બધા ફાયદા છે જ, એમાં કોઈ સવાલ નહીં. નેચરોપેથીની વાત કરીએ, ઝારખંડમાં હું હમણાં છેલ્લા સમય રહી આવ્યો, ઘણા લોકોને મળી આવ્યો, તો ત્યાં ટ્રાઇબલ મેડિસિન જેને હોડોપેથી કહેવામાં આવે છે, તો ત્યાં પણ સિકલ સેલ માટે, એટલે મોસ્ટ ઓફ ઘણી બધી બીમારીઓ માટે પણ સિકલ સેલ માટે પણ એ લોકો મેડિસિન આપે છે અને there is something proven result, positive result also. ત્યાં પણ ઘણા બધા સારા રિઝલ્ટો મળે છે. એવી જ રીતે અમારે ગુજરાતની અંદર આહવાડાની વાત કરીએ તો ત્યાં જે આહવાડાની આજુબાજુ ભગત લોકો છે એ લોકો પણ આપે છે મેડિસિન્સ અને એનાથી ઘણી બધી બીમારીઓમાં સપોર્ટિંગ રોલ મળે છે. તો એક્ઝેક્ટલી આ દવાઓ લેવી જોઈએ કે નહીં? તો પહેલી વાત એટલું જરૂર કહીશ હું જે કહી રહ્યો છું તે મારી પોતાનો અનુભવ અને મારા પોતાના જે મને લાગે છે કે આવું થઈ શકે એટલા માટેની વાત છે. મારી પાસે આની કોઈ ગહન નોલેજ કે કોઈ ગહન અધ્યયન મારી પાસે નથી. એટલે કોઈ મિત્ર એને કોઈ એ લેવું નહીં કે ભાઈ ના જ, આ 100% હું જે કહું છું તે સાચું છે. પરંતુ થોડી ચર્ચા એટલા માટે કરી રહ્યો છું કે ભાઈ લોકોને થોડો અંદાજ આવે, લોકો એક્ઝેક્ટલી કન્ફ્યુઝ હોય છે તો એને થોડું એક ગાઈડલાઇન મળી શકે. જે તે બ્રાન્ચના નિષ્ણાત હશે એ તમને સારામાં સારી ગાઈડલાઇન આપી શકશે અને એ જે કહેશે તે ફાઇનલ હશે. તો પહેલી વાત તો ટ્રેડિશનલ મેડિસિનની વાત કરું, જે આ અમારા હું જોઈ રહ્યો છું જંગલોની અંદર, હું પોતે વર્ષો સુધી રહું છું, જાઉં છું, મળું છું. ટ્રાઇબલ મેડિસિનની વાત કરું કે અમારા હોડોપેથીની વાત કરું, અમારા ઝારખંડની છેલ્લી મારી મુલાકાત થઈ અને હું ઘણી લોકોને મળ્યો, ઘણી બધી વાતો કરી અને ઘણા લોકોની સાથે ચર્ચા કરી કે ભાઈ ટ્રેડિશનલ મેડિસિન્સ જે ટ્રાઇબલ મેડિસિન કહેવાય, જે આદિ ઔષધિ અમારા ડેડિયાપાડા સાગબારામાં પણ આની એક છે અને લોકો સારા થાય છે. તો આપણી જે વર્ષો જૂની પુરાણી પદ્ધતિ છે આયુર્વેદ, જેને આપણે કહીએ છીએ કે ભાઈ જે આપણે જે પણ પ્યોર હોવું જોઈએ એમ. એવું નથી કે ભાઈ કે મારી પાસે એવા પણ ઘણા બધા લોકો આવે છે જે લેભાગુ લોકો છે કે તકલીફ હોય એને સંપત્તિ મેળવવા માટે લોકો એને બિઝનેસ તરીકે લઈ લે છે. તો ઘણા લોકો કદાચ એને જાણકાર હોય, અડધું જાણકાર હોય તો એ લોકો ઘણા લોકોને નુકસાન બી કરે છે કે ભાઈ પ્યોર જે વસ્તુ હોવી જોઈએ તે નહીં હોતી ને અંદર બીજું એડ કરીને કે ગમે તે એડ કરીને પણ આપે છે અને એવો દાવો કરે છે કે ભાઈ અમે સિકલ સેલને જડમૂળથી મટાવી કાઢ્યું છે. એવા મારી પાસે હજારો લોકો આવે છે અને ઘણા બધાના મારી પાસે એ પણ છે. પરંતુ હું તમને કહી દઈશ મિત્રો કે સાયન્ટિફિકલી વૈજ્ઞાનિક પદ્ધતિની વાત કરીએ તો આ એક વારસાગત લોહીની બીમારી છે, જેનેટિક બીમારી હોવાથી એને જન્મજાત મટાડી નહીં શકાય. ફક્ત એને જીન ટ્રાન્સફર કરાય અથવા બોન મેરો ટ્રાન્સફર કરાય તો અને તો જ આ જન્મજાત મટે. કોઈ વસ્તુ ગોળીઓ ખાવાથી કે કોઈ પણ જડીબુટ્ટી ખાવાથી કે કોઈ એનાથી કદી પણ આ બીમારી જડમૂળથી મટી શકે એમ નથી. જેથી કરીને ઘણા લોકો એવું કહે છે કે ભાઈ અમે સિકલ સેલને 2 મહિનાની અંદર મટાવી દીધો, 6 મહિનામાં મટાવી દીધો. એ it is not, એટલે એ પોસિબલ નથી એમ. હા, તમને સાથે સિકલ સેલ ડિસીઝ હશે કે જે પણ હશે તે એની સાથે બીજી કોઈ બીમારી છે તો તમને એક સપોર્ટિંગ રોલની અંદર તમે આ ખાશો અથવા તમને કોઈ મળશે તો એ તમને સપોર્ટિંગ રોલ મળશે અને તમારી ઇમ્યુનિટી સારી થશે, કદાચ આરબીસીની અંદર બી ફરક પડતો હશે, જે બી થતું હોય તે. પરંતુ કોઈ પણ મેડિસિન્સ આને મટાડી શકે એમ નથી, જન્મજાત નાબૂદ થઈ નહીં શકે, કે આ વારસાગત લોહીની બીમારી છે, જેનેટિક બીમારી છે. એટલે એને મટાડવા માટે તમારે જીન થેરેપી કરવી પડે કાં તો બોન મેરો કરવું પડે, એ તો અને તો જ તમારા શરીરમાંથી આ જડમૂળથી જાય. હા, તમને આનાથી ફાયદો થશે. તો હું તમને વાત કરું છું કે ભાઈ જે ઓરિજિનલ ભગત છે કે ઓરિજિનલ હોડોપેથીવાળા છે કે ઓરિજિનલ આયુર્વેદિક કે હોમિયોપેથિક કે કોઈ પણ બ્રાન્ચના જે પણ નેચરોપેથીની વાત કરીએ કોઈ પણ, તો એ તમને તમારી જે ઇમ્યુનિટી છે, તમારા જો કે તમે મ્યુઝિક સાંભળશો કે તમારે નેચરલ હિલિંગ જેની વાત કરીએ છીએ, સપોર્ટિંગ થેરેપી. હું તમને આ બધી સપોર્ટિંગ થેરેપીની વાત કરું કે તમે આ એલોપેથી મેડિસિન લો છો, એની સાથે તમે જો સપોર્ટિંગ થેરેપી લેશો તો એ તમને એડ ઓન થશે, તમને ક્રાઇસિસ ઓછા થઈ શકે છે, તમારું જે બી વેટ પુટઅપ કરવાનું હોય કે તમારી મેન્ટલ વેલબિંગ સારી રહે કે તમારી ઇમ્યુનિટી સારી થશે, તમે પોતે પોઝિટિવ તમને થિંકિંગ કરતા થશો તો તમે એનાથી ઘણું સારું તમને રિઝલ્ટ મળશે, તમને ક્રાઇસિસ ઓછા થઈ શકશે, તમે પોતે પ્રફુલ્લિત રહેશો, તમને એક સારી અહેસાસ થશે પોતાના એની વિશે. તો it is a good for everybody. પર એ પ્યોર માણસ હોવો જોઈએ કે પ્યોર તમને કોઈ મેડિસિન આપે છે કે પ્યોર આયુર્વેદિક આપે છે કે પ્યોર કોઈ ટ્રાઇબલ મેડિસિન આપે છે કે કોઈ જડીબુટ્ટી આપે છે કે જે પણ, પણ એ નેચરલ હોવું જોઈએ. કોઈ એડિંગ એટલે કે ઘણી લોકો પછી દવાઓ મિક્સ કરીને ગમે તે XYZ કે સ્ટીરોઇડ મિક્સ કરીને ગમે તે આપતા હોય, એ તમારી હેલ્થ માટે બહુ જ નુકસાનકારક છે. એટલે જ્યારે પણ તમે કોઈ એવા વ્યક્તિની પાસે મેડિસિન લેવા કે એની પાસે જાઓ તો એ પહેલી તપાસ કરજો કે એ હકીકતમાં ઓરિજિનલ છે કે નહીં, એ જે જાણે છે તે એ જે એની જે બ્રાન્ચ છે એ સારી છે અથવા તો પ્યોર ત્યાંથી મળે છે કે નહીં, તો જ અને તો જ તમે એની ઉપયોગ કરજો. કે મારી પાસે લેભાગુ લોકો એટલા બધા છે અને પછી ઘણી બધી તકલીફો થાય છે અને પૈસા પણ તમારા એટલા જ જાય છે. એની કરતાં બેટર છે કે આપણે જે સાયન્ટિફિક પ્રૂવ વસ્તુ છે તેની પાછળ જ જઈએ અને એ તમે એને નહીં છોડતા, એ લેજો, જેથી કરીને તમારે કોઈ તકલીફો ઓછી કરી શકીએ અથવા આપણે તકલીફો ઓછી કરવા માટે વધારી ના દઈએ. એટલા માટે કહું છું કે તમે જે સાયન્ટિફિક તમને મેડિસિન ચાલશે તો લેજો, સાથે સાથે સપોર્ટિંગ થેરેપીમાં તમે કંઈ લેશો તો એ તમને સારા ફાયદો થશે. મારી પાસે ઘણા બધા મિત્રો આવે છે, મારા ઘણા આયુર્વેદિકના મિત્રો છે, બીજા ઘણા મિત્રો છે, એ પણ લે પણ છે, એમને મારી ઓપીડીમાં બી આવે છે અને એ લોકો લે છે. એમનાથી એમની ઘણી બધી જે પદ્ધતિઓ અપનાવો કે ભાઈ તમારે આહાર કેવી રીતે ખાવો જોઈએ, તમારે આરામ કેવી રીતે કરવો જોઈએ, કે તમારે શું વધારે લિક્વિડ લેવું જોઈએ, લિક્વિડમાં તમારે કયું સારું લેવું જોઈએ. તો એ બધું કરવાથી મારા ઘણા બધા પેશન્ટો એવા છે કે જેને ઘણું બધું સારું થયું છે. તો મારો કહેવાનો મતલબ એવો છે કે તમે જે પણ મેડિસિન લો એ કન્ટિન્યુએશન લેજો, સારી રીતે લેજો અને તમારા ડૉક્ટર જે તમને સલાહ આપે એ રીતે લેજો, જેથી કરીને આપણે આપણા શરીરની જે અંદર તકલીફ છે એને સારી કરવી છે અને એને સારી રીતે આપણે લાઈફ જીવવી છે. એટલા માટે આપણે આ બધા પ્રયત્નો કરી રહ્યા છે કે ભાઈ કોઈને ઇન્ટરેસ્ટ હોય કે ભાઈ મારે થોડું ટ્રાવેલિંગ કરવાનું ગમે તો મને એટલે પ્રફુલ્લિત રહે. મહત્ત્વનું છે પોઝિટિવ થિંકિંગ. તમારા શરીરને તમારે એ રીતે તૈયાર કરવું પડશે કે જેથી કરીને તમે એક સારું વેલબિંગ ફીલ કરી શકો. તો એટલા માટે હું તમને, ઘણા લોકો આ પૂછે છે કે સાહેબ મારે આ દવા લઉં, આ, હા, તમે જો આપણી હાઇડ્રોક્સીયુરિયા છે અથવા એ તમારે લેવી જ પડશે કે એ એક પ્રુવન મેડિસિન છે. બીજું પણ એક વાત કરું કે બીજી કોઈ જે બી રિસન્ટલી રિસર્ચ કરીને જ કોઈ મેડિસિન આવશે તો તમારે એ લેવી જોઈએ, બરાબર છે, એ લેવી જ જોઈએ. અને બીજી બી કંઈ તમે સાથે સાથે કંઈ જે કંઈ ઘરગથ્થુ કે જે બી કોઈ ઉપયોગ કરો છો, જે બી તમને એનાથી સારું લાગે છે તો, લેકિન એ પ્યોર હર્બલ હોવું જોઈએ કે પ્યોર નેચરલ હોવું જોઈએ કે જે બ્રાન્ચની માટે રિલેટેડ છે. એવું ના હોય કે બીજું કશું એડ કરીને તમને આપી દે. અને કોઈ બી તમને એવું કહેશે કે અમે આ સિકલ સેલના જડમૂળથી મટાવી દઈશું, તો એ વ્યક્તિ ખોટો છે, ખોટો છે અને ખોટો છે કે એ મટી શકે એમ નથી. એને મટાડવા માટે તમારે આ જ કરવી પડશે, gene therapy, bone marrow transplant. એ કરાવશો તો ને તો જ તમારા શરીરમાંથી આ એક જીન જશે ને નવો જીન ઉમેરાશે, તો જ આ પોસિબલ છે. બાકી આ વસ્તુ કોઈ મેડિસિનથી કે કોઈ જડીબુટ્ટીથી કે કોઈ બાધા રાખવાથી કે એ એનાથી એ મટી શકે એમ નથી. હા, તમારી પોતાની પ્રફુલ્લિત મન રહેશે, તમે પોઝિટિવ થિંકિંગ કરશો તો તમને ઓટોમેટિકલી તમારી ક્રાઇસિસ ઓછી થઈ શકે છે. તમે ધ્યાન રાખશો, મેડિસિન લેશો તો તમે બિલકુલ સારામાં સારું લાઈફ જીવી શકો એમ છો. અને આ ચર્ચા એટલા માટે કરી રહ્યો છું કે ઘણા લોકો આ પૂછે છે, તો એ તમને એટલા માટે કે ભાઈ તમને થોડો અંદાજ આવે કે તમે આવું જો કંઈ કરશો તો કંઈ વાંધો નથી, પણ પરંતુ એ નેચરલ હોવું જોઈએ, પ્યોર હોવું જોઈએ. અને જે તે બ્રાન્ચના માણસ તમને કંઈ આપે છે તો એને એની પાસે થોડો નોલેજ હોવું જોઈએ કે તમને શાની માટે આપે છે. એવું નથી કે ભાઈ એમ જ આવો તમે બધા જ ખાઓ, એવું નહીં. એમ જેને જે રિલેટેડ હોય એની બ્રાન્ચના એ નિષ્ણાત હશે અને એ તમને ઓરિજિનલ આપશે તો બિલકુલ તમને એનાથી ફાયદો થશે. અને સાથે સાથે આ જે આપણી મેડિસિન જે ચાલી રહી છે તે પણ લેજો, જેથી કરીને તમે હેલ્ધી રહો. બધાની જ એક કોશિશ છે, as a doctor, as a મિત્ર, એઝ એ કોઈ પણ હશે તે તમને સારા કરવા માટે અથવા તો તમારી હેલ્થની અંદર ઇમ્પ્રુવમેન્ટ લાવવા માટેની એક કોશિશ છે. એ કોશિશ બની શકે કે તમને પોઝિટિવ સારી સારી વાતો કરીને બી ઘણા લોકો સારા થાય છે. એવું પણ જરૂરી નથી કે ભાઈ એકલી મેડિસિન જ લે તો જ સારા થાય. સારું સારું તમે પોઝિટિવ થિંકિંગ કરો, સારી બુકો વાંચો, સારું મ્યુઝિક સાંભળો, બરાબર છે. તો એમાં તમને બિલકુલ તમારા શરીરની અંદર એવી જે પોઝિટિવિટીથી એવા જે અંદર થશે કે તમે એની અંદર સારામાં સારું તમારું પોતાનું પરફોર્મન્સ આપી શકો. તો આ વિષય ચર્ચા તો મેં કરી છે, પરંતુ જે કંઈ મને ખ્યાલ છે અને મારે જે કરવા લાયક હતી અને મને જે મારી પોતાની બુદ્ધિ કહે છે તે રીતે મેં તમને ચર્ચા કરી છે. એની વિશે કોઈને કંઈ તકલીફ પડે અથવા તો કોઈ એમને લાગે કે ના, આ ડૉક્ટર સાહેબ બરાબર આની વિશે ચર્ચા નથી કરતો, પરંતુ હું એક પરફેક્ટ માણસ નથી કે જેનીથી મારી પાસે ઘણું નોલેજ છે, પરંતુ એટલા માટે કરી રહ્યો છું કે જેથી કરીને થોડા લોકોને કંઈ બેનિફિટ થાય, લોકોને માટે સારું આપણે કંઈ એમને આપી શકીએ, અમારા જે અમે આપીએ છીએ એનાથી પણ વધારે સારું આપી શકીએ, જેથી એમની લાઈફ સારી ગુજરે, એમની લાઈફ અપલિફ્ટ થાય, એમના કુટુંબીજનો, એના પરિવાર એકદમ સારી જિંદગી જીવી શકે, એ પણ પ્રફુલ્લિત રહીને એમને ઘણી તકલીફો ઓછી પડે. અને ખાસ તો મારા સિકલ સેલ ડિસીઝ વોરિયર મિત્રોને એટલા માટે કહું છું કે હું જાણું છું કે એ એટલા બધા ટેન્શનમાં હોય કે એમને કશું બી કહેશો ને તો એ તરત ત્યાં જઈને એને એ લઈ આવશે, કે એને ખબર છે કે એને તકલીફ છે. એ તકલીફથી બચવા માટે એક તમે કહેશો એ બધું જ કરશે, પણ આપણે એક એઝ એ આપણે એક રિસ્પોન્સિબલ પર્સન તરીકે આપણે બી જોવું છે કે ભાઈ, એને હકીકતમાં એનાથી બેનિફિટ થાય છે કે નહીં, એ આપણી જોવાની જવાબદારી છે. જે તે મિત્રો છે, જે કંઈ ફ્રેન્ડ સર્કલ છે, જે મારા સિનિયરો છે, એમની વાત કરું છું કે એમને કોઈ તકલીફ પડે એવું કામ ના કરતા, કે થોડા થોડા પૈસાઓ કે થોડા એની માટે એમને તકલીફો પડશે તો એમની લાઈફની અંદર ઘણી એમ બી તકલીફ છે અને તકલીફ વધશે તો આપણે માટે પણ એ સારું કહેવાય નહીં. તો ખાસ આ એક તમને મારું સજેશન હતું. મને સાંભળ્યું એ માટે આભાર. Thank you.